મહારાજની જય. જે આપણી ભારત સરકાર પણ ન કરી શકે, આપણી સરકારનો ઝુંબેશ સમાજને સુધારવા માટે રાત દિવસ રૂપિયાનો ખર્ચો કરી તંગતોડ મહેનત કરી રહી છે. સમાજમાં લેશ માત્ર અસર થતી નથી. સાચા સંતો ના શુદ્ધ શબ્દથી અજ્ઞાનરૂપી અંધકારનો નાશ કરી સમાજમાં સમાજને શુદ્ધ માર્ગદર્શન આપે છે. કારણ કે શુદ્ધ માર્ગ એટલે ચોરી, જારી, માંસ, દારૂ આવી કુટેવોને છોડાવી અને પ્રતિજ્ઞા આપીને તેમનું જીવન શુદ્ધ બનાવે છે. તો આજે લાખો અને કરોડો આત્માઓ સુખ શાંતિ ભોગવી રહ્યા છે. તો આવા સાચા સંતો વગર પગારના નોકર છે અને આજે આપણા ભારતની ભૂમિ ઉપર ઉઘાડા પગે વિસરી અને અનેક જીવોનો ઉદ્ધાર કરે છે અને કરે તેઓને દેશ, કાળ કે ઉંમર કે સંજોગ બાદ નડતો નથી અને પોતે પૂર્વ પ્રત્યક્ષ પ્રકાશમાન હોય છે. હા, રમેશભાઈ એક લાડવાનું કહેતા એ કહી દઉં.
હા હા બરોબર. હા, હાલે હાલે થોડા હાલે લાડવા.
એક ભાઈ કાયમ માટે કહેતા રહેતા કે તમે શેનો ઉપદેશ આપો છો? પછી એમને કીધું કે ઉપદેશ અમે શેનો કરવી છે તને કહું. રસોડામાંથી એક લાડવો લેતો આય. હવે રસોડામાંથી લાડવો લાવ્યો, એને કીધું કે આ લાડવામાં, આખા લાડવામાં ઘી છે કે અડધામાં? તો કે આખામાં. તો કે એને ઘીને લાડવો કહેવાય કે ના? તો કે આમાં ગોળ છે કે આ ગોળ છે? તો કે ગોળને લાડવો કહેવાય કે ના? તો આમાં લોટ છે કે હા. તો લોટને લાડવો કહેવાય કે ના? તો કે તને લાડવાની આમાં કંઈ ખબર પડી કે ના? તો કે અમે એનો ઉપદેશ કરવી છે. સદગુરુ મહારાજની જય.
ઓ.